જય બાબાજી મિત્રો, આપે મને પોકરણ પોકવાઈ ગયા છીએ અને આપે જે જગ્યા હારી આવી ને એ જ ક્લિપો મારી, બાકી ક્લિપો લેતા જ નહીં, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ તો ઓછું હોય, ગરમી પડે એટલે મોબાઈલ હીટ મારે, એટલે કોઈ આપે વિડીયો એટલા બધા લીધા નહીં, પણ લીધા છે એટલા તો આવશે જ વિડીયો. અને આપણે પોકરણ આવવાની રણની અંદર. બોલો થોડું હું તમને એક વસ્તુ બતાવું. પેલા ઘર બનાવે પેલો નહીં, પથ્થર પર પથ્થર બનાવતા, પછી રોમા પેઢી જોડે જેમાં કોઈ મળી જાય એ આવી ગયા નીરવે ને ના એક તો આ હોય ને પોકરણની બહાર હોય. જય બાબા રે. અને આ પોણી દેખો, પોણી પોણી કેટલું ભરેલું બધી ખાડા ખાડા. જય બાબારી.
જય બાબારી.
તો તમને હું આગળ દેખો બતાવી દઉં ત્યાં કરેલા એ રીતે, તો તમને પણ બતાવવું હોય. પથ્થર પર પથ્થર ચડાયેલા. આપણે એલા બનાવ નહીં આવું ઓ બનાવો કે આગળ બનાવો? આગળ અમે પણ ટાઈમ મારીએ હેડો, અમે પણ સપનું બાબા જોડે માગ શું આપે બાબા, તો આપે પણ કરીએ. જય બાબારી. મિત્રો જોઈ શકો કેટલો મોટો અરે આ જગ્યા કેમ્પ હે. તમે વિડીયો ઇન્સ્ટાની અંદર તો બનતો જોયેલો હશે આ કેમ્પ આ અને આ કેમ્પ એ બિંદાસથી એવું ઠંડુ ઠંડુ હોય, આરામ એવો કરવા મજા આવે. નવો જ બને ને આ સાલ જ બને કે બરે. અને પોકરણથી આ બાજુ કેટલું 5 કિલોમીટર, 5-6 કિલોમીટર, 5-6 કિલોમીટર છે આ બાજુ પોકરણથી. પણ એટલો આમ ઠંડો હે ને મોટો શેડ બને, જોઈ શકો શેડ કેટલો મોટો હે,
પેલો વિડીયો દુનિયા મેં રાજસ્થાન વાળાને પૂછ્યું
જોઈ શકો કેટલો મોટો હે. અને ઠંડુ ઠંડુ વાતાવરણ, થોડી વાર આરામ કરશે. હવે આપણે ડાયરેક્ટ રણુજા જવાનું. જય બાબા. તમે જોઈ શકો અમે ઘર બનાવ્યું, પણ મેં વિડીયા લીધા હતા શોર્ટની અંદર, લોંગમાં નતા લીધા. તો કદાચ શોર્ટની અંદર હું એક આધે ક્લિપ બતાવી દઉં તો જોઈ લેજો. બાકી ઘર બનાવી પડ્યું ના, માજુ તો ઘણું હોય બાબા જોડે, પૂરું તો કરશે, તેમ ના પૂરું કરે ને હેરતા આયા સપનું તેમ ના પૂરું કરે આપણે. તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને પબ્લિક બહુ હેડે એટલે દર્શન કરવાનું થોડું તકલીફ તો પડશે, હેડીને આવ્યા હોય એટલે તકલીફ તો પડવાની દર્શન કરવા, તો પણ દર્શન કરશું. જો વિડીયો બનાવશું ત્યાં ટ્રાફિક ઓછી હશે તો વિડીયો બનાવી દઈશું, જો ટ્રાફિક વધારે હશે તો વિડીયો નહીં બનાવું. તો જય બાબાજી મિત્રો. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે અહીંયાથી પ્રસાદ બીજી લઈ લઈએ અને દર્શન પણ કરી લઈએ. તો દર્શન કરવા હવે લાઈન કેટલી છે ખબર નહીં, ત્યાં જઈએ ત્યાં ખબર પડે. જો આપણે બીજી પ્રસાદી લેવાની છે તે પણ લઈ લઈએ. તો મળીએ આગળ વિડીયોની. કેમ કે લાઈનમાં 8-9 કલાક ના ઉભરે એટલી લાઈન લોબી હતી છે, રોડ સુધી લાઈન હતી. અને ટ્રાફિક જોઈ શકો કેટલી છે. તો હવે ડાયરેક્ટ બહાર જ દર્શન કરી દીધા. જય બાબાજી. અને પબ્લિક તમે જોઈ શકો, પબ્લિક માહોલ એકદમ ગરમ છે.